હેલો ગાઈજ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. નોર્મલી રીતે ગલકાનું શાક મારા જેવા અમુક લોકોને જ ભાવતું હોય છે, પણ આજે જે રીતે આપણે શાક બનાવશું ને એ રીતે તો છોકરાઓ ગલકાનું શાક છે ને આરામથી ખાઈ લે. તો આજે આપણે બનાવશું પંજાબી સ્ટાઇલથી ભરેલા ગલકાનું શાક. ભરેલા ગલકાનું શાક બનાવવા માટે કૂણા કૂણા galka લેવાના છે. અહીંયા જે મેં પાડા જેવા galka દેખાય છે ને એ galka હું નથી નાખવાની હો. કૂણા કૂણા ગલકાની છાલ ઉતારી લેવાની છે અને ત્યારબાદ એના નાના નાના ટુકડા કરી અને રીંગણામાં જેમ આપણે કાપો લગાવીએ ને એમાં ગલકામાં છે ને કાપા લગાવી દેવાના છે. હવે આપણે galka ભરવા માટે મસાલો તો તૈયાર કરવો જ પડશે, એ કંઈ કોઈ તૈયાર તો નહીં દઈ જાય. તો આ મસાલો બનાવવા માટે સેવ, માંડવીના બી, લીલા મરચાં, હળદર, ચટણી, ધાણા જીરું અને મીઠું આ બધું નાખી અને મિક્સરમાં છે ને હાવ ઝીણું નહીં પણ સહેજ છે ને આખા પાખું રાખી અને પીસી લેવાનું છે. આ મસાલામાં આપણે તેલ નથી નાખતા, કેમ કે માંડવીના બી અને ચવાણુંમાં છે ને તેલનો ભાગ હોય છે, એટલે સમજો ને કે જી આપણું તેલ બચ્યું ઈ. હવે આ મસાલાને કાપા કરેલા ગલકામાં ભરી લેવાનો છે. આ શાકમાં ખરેખર છે ને પંજાબી શાક જેવો જ ટેસ્ટ આવે છે. મારા ઘરમાં અમે બે માણસ તો galka, તુરિયા એવું બધું ખાઈ લઈએ, પણ છોકરાઓ છે ને આ બેમાંથી એકોય વસ્તુ ખાતા નથી. પણ આ વખતે તો વટાણા બટેટાનું શાક બનાવ્યું હતું ને એ મૂકી અને ગલકાનું શાક ખાવા માંડ્યા. એટલે ખરેખર એકવાર છે ને તમે આ બનાવજો, ટ્રાય કરજો અને પાછી કમેન્ટ કરજો. હું કમેન્ટની રાહ જોતી હોય કે તમે બનાવ્યું તો આ શાક તમને ગમ્યું કે ના ગમ્યું. ગિલકીમાં મસાલો ભરાઈ ગયા પછી ગલકાને થોડુંક તેલ મૂકી અને ધીમા ગેસે છે ને એને ચડવા દેવાના છે. galka ચડતી વખતે આપણે એમાં પાણી નથી નાખવાનું, કેમ કે ગલકામાં પાણીનો ભાગ હોય જ છે, એટલે આપણે આમાં પાણી નથી નાખવાનું. તેલમાં જ ધીમા ગેસે ચોળવવાના છે અને એ ઢાંકીને. જોયું, આપણા galka ચડી ગયા છે અને વઘાર કરવાની એ જરૂર નથી ને શાક બની ગયું એવું લાગે છે કે નહીં? પણ એવું નથી, હજી આનો વઘાર તો બાકી જ છે. એટલે વીડિયો અધૂરો મૂકીને છે ને ક્યાંય ગાયબ ન થઈ જતા હો. galka ચડે ને ત્યાં સુધીમાં આપણે વચ્ચે હે ને વટાણા બટેટાનું શાક બનાવી લઈએ, કેમ કે છે ને ભરેલા ગલકાનું શાક તો મેં પહેલી વાર બનાવ્યું હતું, એટલે પછી સારું થાય ન થાય, છોકરાઓ ખાય, છોકરાઓ તો ઠીક પણ મોટાઈ ખાય કે ન ખાય ને ઘરમાં ડખો થાય, એના કરતાં મેં કીધું કે સાઈડમાં આપણે વટાણા બટેટાનું શાક એ બનાવી જ લઈએ.
વટાણા બટેટાનું શાક વઘારવા માટે તેલ ગરમ મૂકી એમાં રાઈના તતડિયા થાય ને એટલે જીરું નાખી દેવાનું છે. એનાય તતડિયા થાય પછી એમાં હિંગ, સૂકા લાલ મરચાં, હળદર આ બધું નાખી વટાણા બટેટાને એમાં પધરાવી દેવાના છે. ત્યારબાદ એમાં બધાય મસાલા એટલે કે ચટણી, ધાણા જીરું, મીઠું અને ટમેટાની ગ્રેવી નાખી અને એકાદ બે મિનિટ સુધી તેલમાં ચડવા દેવાના છે. તેલમાં ચડી જાય પછી એમાં દોઢ ગ્લાસ પાણી નાખી અને ત્રણથી ચાર સીટી વગાડી દેવાની છે. થઈ ગયું આપણું વટાણા બટેટાનું શાક. તમે કેવી રીતે વઘારો? તમે એમ જ વઘારો? કમેન્ટ તો કરજો. વટાણા બટેટાનું શાક ચડે ત્યાં સુધી આપણે હવે બનાવી લઈએ ભરેલા ગલકાને વઘારવા માટેની ગ્રેવી. એના માટે ડુંગળીને છે ને ઝીણું ઝીણું કટિંગ લેવાનું છે, પણ હું અહીંયા હાથેથી નથી સુધારતી, કેમ કે બહુ ગરમી હતી, એટલે હું ફટાફટ કટરથી કટિંગ કરી લઉં છું. તેલ ગરમ મૂકી એમાં જીરું, લાલ મરચાં અને ઝીણી સુધારેલી ડુંગળી નાખી દેવાના છે. હિંગ તેમજ મીઠું પણ નાખી દેવાનું છે. મીઠું છે ને આ ગ્રેવી જેટલું જ નાખવાનું છે, કેમ કે galka આપણે ભર્યા ને એમાં મીઠું છે જ. ક્યાંક પછી છે ને આ ખારા ધૂધવા જેવું શાક થઈ જાય ને, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું કે ગ્રેવીમાં ગ્રેવી જેટલું જ મીઠું નાખવાનું છે. ડુંગળી બિચારી ચડી ચડીને રાતી ચોર જેવી ન થઈ જાય ને ત્યાં સુધી એને ચડવા દેવાની છે. ચડી જાય પછી એમાં લસણવાળી ચટણીનો પીંડો નાખી દેવાનો છે. આ બે વસ્તુ હરખાઈ ચડી જાય ને પછી એમાં નાખશું આપણે ટમેટાની ગ્રેવી. ટમેટાની ગ્રેવી નાખ્યા પછી એમાં આપણે નાખશું બધાય મસાલા, એટલે કે ચટણી, ધાણા જીરું અને હળદર નાખી અને આ ગ્રેવીને હરખાઈની ચડવા દેવાની છે. હરખાઈની એટલા માટે, જો આ ગ્રેવી કાચી રહે ને તો શાકનો ટેસ્ટ છે ને એ એકદમ ખરાબ આવશે, તમને એમ લાગશે કે આમાંથી પાણી પાણી છૂટે છે. એટલે આ ગ્રેવીને છે ને ટૂંકમાં ગ્રેવીમાં જ્યાં સુધી તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી ગ્રેવીને છે ને ચડવા દેવાની છે. ગ્રેવી આપણી ચડી ગઈ છે અને એમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે એમાં નાખશું કસૂરી મેથી અને આવતું જાતું લીંબુ. જો તમને ખટાશ પસંદ ન હોય તો તમે લીંબુને સ્કીપ કરી શકો છો, પણ કસૂરી મેથીને આપણે ફરજિયાત નાખવાની છે. આ કસૂરી મેથીથી છે ને શાકનો ટેસ્ટ એકદમ પંજાબી શાક જેવો જ લાગશે, એટલે કસૂરી મેથી તો ફરજિયાત છે, એમાં કોઈ બાંધછોડ નહીં હાલે. હવે આ ગ્રેવીને ઓલા આપણે બકડિયામાં galka નહોતા ચડવા મૂક્યા, એમાં આ ગ્રેવીને મિક્સ કરી દેવાની છે અને થોડુંક એવું જ પાણી, જ્યાં સુધી આ ગ્રેવી અને galka મિક્સ ન થાય ને એટલું જ પાણી આપણે મિક્સ કરવાનું છે અને બેથી ચાર મિનિટ સુધી ધીમા ગેસે ચડવા દેવાનું છે. બીજી એક વાત તમને કહું કે આ શાક હલાવવા માટે છે ને ચમચો ના લેતા, તવીથો લેજો, કેમ કે ચમચો લેવું ને તો આ ભરેલા galka છે ને આપણા આમ વિખાઈ જાય, મજા નહીં આવે. એટલા માટે છે ને તવીથો જ લેવાનો છે અને હળવે હળવે હાથે આને હલાવવા જોઈએ, કેમ કે આ છે galka એટલે.
અને છેલ્લે રસોઈની રાણી એટલે કે ધાણા ભાજી તો ગમે ત્યાંથી આવી જ જાય. તો તૈયાર છે આપણું પંજાબી સ્ટાઇલથી ભરેલા ગિલકીનું શાક. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને વટાણા બટેટાનું રસાવાળું શાક પણ તૈયાર થઈ ગયું છે. આવી ગયા મોઢામાં પાણી, તો આ પાણી પી જાઓ. તો તૈયાર છે આપણું આજનું મેનુ, એટલે કે આજનું જમવાનું તૈયાર છે. વટાણા બટેટાનું રસાવાળું શાક, પંજાબી સ્ટાઇલથી ભરેલ ગિલકી, કેરી, ખાટું ગુંદાનું અથાણું, છાશ અને ભાત. ભાત તો અમારા ઘરમાં દરરોજ હોય જ, જેમ રોટલા હોય. રોટલા હમણાં નથી બનાવતા, કેમ કે ગરમી વધારે પડે છે, એટલે હમણાં રોટલી બનાવીએ છીએ. તો આજનો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો.
હાલો જમવા.